ગીર સોમનાથના મોરડીયા ગામમાં અંડરબ્રિજના મામલે ગામ લોકોએ ચક્કાજામ કર્યો. ગીર સોમનાથના Somnath Kodinar four track highway પર આવેલો મોરડીયા ગામે હાઈવેની બંને સાઈડમાં અડધું અડધું વહેંચાયેલું છે. આ ગામની અંદર અવરજવર માટે બે અંડરબ્રિજ બનાવવામાં આવ્યા છે, પરંતુ બંને અંડરબ્રિજ ગામના બંને છેવાડે છે, જેથી ગામ લોકોની માંગ છે કે અંડરબ્રિજ ગામની મધ્યમાં હોવું જોઈએ અને આ માગને લઈને ગામના લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો.
મોરડિયા મુકામે આજ રોજ ગામ લોકોને અંડરપાસથી પીડિત છે, એમના આંદોલન માટે અમે એકઠા થયા, કારણ કે મોરડિયા ગામમાં દક્ષિણ તરફથી આવતા અંડરપાસ છે, ઉત્તર તરફથી આવતા પણ છે, પણ ગામની મધ્યમાં જે એક અંડરપાસ હોવો જોઈએ જેના લીધે ગામ અકબંધ રહે, એ એમની ખરી અને સાચી માગણી છે. એમ નહીં કરે તો ભવિષ્યમાં પૂર્વ મોરડિયા ગ્રામ પંચાયત ને પશ્ચિમ મોરડિયા ગ્રામ પંચાયત નો એને ઠરાવ કરવો પડશે એવી સ્થિતિ અમે નજરે જોયું તો લાગ્યું. એમની માગણી વ્યાજબી છે, એટલે એમના કોન્ટ્રાક્ટર કોઈ કડથિયા છે, એમણે કન્સલ્ટન્સી મારફત આ કરાવડાવવું જોઈએ. એમણે પીડીને મોકલે, પીડી આરઓને મોકલે અને ત્યાં સેન્ટરમાં માત્ર બે દિવસનું જ કામ છે, એટલે અહીંયાથી જે કોન્ટ્રાક્ટર કડથિયા, હિતેશ કડથિયા અને મનોજ કડથિયા, એમને મારી વિનંતી છે કે કિન્નાખોરી ન રાખે અને કોઈને કામમાં ભાગીદારીની વાત કરીને પોલીસનો ખોટી રીતે બંદોબસ્ત મેળવીને ગામને દબાવીને અત્યાચાર કરાવીને અંડરપાસ ના આપવાની જે ખેવના એમના મગજમાં છે એ કાઢી નાખે. મને એમ લાગે છે કે આમાં કોઈ પદાધિકારી કે અધિકારી કરતા કન્સલ્ટન્સી એટલે કે કોન્ટ્રાક્ટર કડથિયા વધારે જવાબદાર હોય એમ હું આખી વાત સમજ્યો છું.